મારો દીકરો આ તો અહીંયા પડી ગયો.
ડોક્ટરના દીકરા ઉભો મરી, આ તને નો મેકું. મારા દીકરે હાજા હુરાને કાંઈ ને તેની સર માર્યું. આ મારો દીકરો ઘડીકમાં ગયો ક્યાં? આ દાય ખાઈ હોત ને તો એની ખબર હતી.
મારો બેટો હવે કાયો ખા લુગડા બદલાવા જોશે.
મારો દીકરો નો હાથમાં આવ્યો ને તે નો જ આવ્યો. જો આજ હાથમાં આવી ગયો હોત ને તો એને હમા પાવડે કાપવો તો. અને અમારે ઓલો ભીમલોય મૂર્ખો કાંઈ નહીં મજો ડોક્ટર લઈને આવ્યો.
કા ડોલી, શું થયું?
એટલે આ કાંઈ નહીં ભલામણા, એક ડોક્ટર આવ્યો હતો ને તે હાદા હુરાને અનિસર મારીને ગયો ગયો.
ઈ ભલે અનિસર મારીને વહી ગયો હોય, તું 5000 હારી ગયો. લાય, આ બોલવા માંડ્યો ભલા માણા.
એ ભુરિયા, આમ જો ન બોલવું હોય ને તોય બોલાઈ જાય. મારા દીકરે કાંઈ નહીં, ઓલું આવડું અનિસર હોય ને, આ તો આવડું અનિસર કાઢી અને અહીંયા ઢીંઢે જ લાવ્યું.
એવા બાના નો હાલે, આપણે શરત ઈ શરત. તું હારી ગયો, ઉભા ઉભા 5000 કાઢ્યા. રેડી આય.
ભુરિયા, પાછી શરત બાંધવી.
હા તે આપણે ક્યાં ના છે, હાલ.
પણ આમ જો અસલ 5-5 હજારની નહીં, અસલ 10-10 હજારની.
પણ શીની? મૂંગાની ને મૂંગાની હો. હાલ.
આ તે વાંધો નહીં, પણ એમ નહીં.
તો?
હું ઘેરે જવા પેલા પાવડો મેકી આવું, પછી હું પાછો આવું.
હા તે જા જા, કાયો કા આવી.
બાંધવી છે ને શરત?
હા હા.
હા તે રીગ્યા મને આવું હો.
દીકરા, જુવાનીમાં ભેગું કર્યું છે ને બધું ઢળી લેવું છે. આ તો હજી ખાલી પાંચમાં જ ઝપટે આવ્યો છો, અશકેલ 10માં આવી જવાનો.
દીકરા દીકરા, આ તો ભીમલાને ખબર નથી ને એટલે પાંચ હાર્યો છો, પણ પાંચ હાર્યો ઈ અને પાંચ તારા જો હું લઉં નહીં ને તો હું ડોહલી નહીં.
અમારા શેઠ અડધી કલાકથી પાવડો લઈને ગયા, હજી ન આયા.
ભીમલા, આ ભીમલા,
શું છે શેઠ?
એ ગધાડા, તે મને 5000 રૂપિયા હરવી દીધા.
હે?
એ હા, મેન ભૂરીએ બેએ મૂંગું રહેવાના 5-5 હજારના શરત બાંધ્યા હતા. તા તો તું દોઢ ડાયો, કાંઈ નહીં ડોક્ટર લઈ આવ્યો.
શેઠ, તમે મને ગામનું કીધું તું, શરતનું થોડું કીધું તું. આવીને તો તમે પણ બોલતા બંધ થઈ ગયા, મને ઉપાધિ ન થાય.
એ થાય થાય બાપા, તને ઉપાધિ થાય, પણ હું એટલે જ તને કહેવા આવ્યો છું કે ભૂરિયા હારી અસલ 5-5 હજારના નહીં અને 10-10 હજારના શરત મારું છું, પણ હવે નો બોલાવતો હો તું મને. હાલ હું જાઉં છું.
શેઠ ઉભા રહ્યો. એ હું તો કહું છું ભૂરી હારે શરત મૂકો પડ્યા, એ નો જીતવા દે.
ટકારા, તું તારો ધંધો કર, તું મને અપસકન કરાવ્યા, મારા 5000 લઈ ગયો છે, એટલે મેં 10,000 ના શરત માર્યા, એના 5000 લેવા છે મારે.
એ આ ઘેટો નક્કી હું મૂકીને આવવાનો.
હજી નો આવ્યો ડોહલી. એક મહિનાના હટાણાનું તો થઈ ગયું, પણ હસકેલ આવી ગયો હોત ને તો 2 મહિનાના હટાણું આવી જાત. આય આય ડોહલી આય, વે વે બે.
આમ જો ભુરિયા, શરત તો બાંધવા છે, પણ મેં તને કેમ રોકડા પૈસા દીધા એમ તું હારી જા ને એટલે પૈસા હું રોકડા લઈશ પછી નો કહેતો.
હા. અરે હા હા ભલા માણા રોકડા. આમ જો મારી વાલી વસ્તુ ગમે વેચી નાખું પણ તને રોકડા દઈ દઉં.
આ તો વાંધો નહીં, પણ જો આપણે બેની શરત એક કે શરત બાંધું ને એટલે હું મારા ઘીરે વ્યો જઈશ.
અરે ભલા માણા તું ઘીરે વહી જા કે આફ્રિકન જંગલમાં વહી જા, એમાં મારે કાંઈ લેના દેના નહીં. બસ મારે તો તું બોલવો ન જોઈએ, ઈ જ વાંધો.
આ તે વાંધો નહીં.
હા જા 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 તમ તારે. મારો દીકરો આ ઘીરે ગયો ને એટલે ભીમલાને તેની કઈ જ દીધું છે, પણ દીકરા મારા તને મૂંગો તો નહીં જ રેવા દઉં.
આ ગેમ તો કાંઈ ઉપાધિ નથી, ભીમલાને કહી દીધું છે ઘીરે જઈ અને હુંય જ જવું છે, એટલે 4-5 કલાકનો ટેમ તો ઈમણામ કપાઈ જશે મારે.
કાં ડોલી શરત બાંધ્યા? હવે ઉપાધિ ન કરતા, નિરાંતે ખાટલે બેહો, હું હાનમાં બધું સમજી જાય. ભરથું ભરથું તો ભૂલાઈ જ ગયું છે અને મરચું ખૂટી રહ્યું છે. દુકાને લઈ આવું.
હવે ઉપાધિ નહીં, આ હાનમાં સમજવા તો મીંડ્યો.
કાં ભાઈ, ખેલ દેખાડો હો?
બાપા, ખેલ તો દેખાડું છું, પણ પછી થોડા ઘણા અમારા રોટલાના તમારે દેવા પડે.
એ ભાઈ, હું તો હાવ ગરીબ માણસ છું, પણ મારો શેઠ પૈસા વાળો છે. જો અહીંયા ખેલ બતાવો તો એ કાંઈક દેશી.
હા તો બાપા, હાલો તમારા શેઠ પાસે, મારો તે ધંધો છે, મારે જ ગમે ત્યાં ખેલ જ દેખાડવાનો છે.
તો હાલો હાલો. મેં કીધું ખેલ જોયો નથી, આજ મફતમાં ખેલ તો જોવાય જાય.
આ ભીમલો ટકારો પાછો કોને ઉપાડીને લાવ્યો?
એ શેઠ, એ ખેલ દેખાડવા વાળા છે ખેલ. એ તો મને નથી ખબર, પૂછી લઈ એને.
બાપા, તમારા શેઠ મૂંગા હે?
ના ના, મારા શેઠને કાંઈ વાંધો નથી, પણ મારા શેઠે શરત એવા બાંધ્યા છે.
તો એ હું હું કરીને શું કેવા માંગે છે?
એ એમ કે છે કે તમે શું શું દેખાડશો.
આમ જોવો ભાઈ, હું તમને જાપાનનો કાસબો દેખાડીશ, એ તમે ક્યાંય ન જોયો હોય અહીંયા.
એ મારા શેઠ એમ કે છે કે જાપાનનો કાચબો જલ્દી દેખાડો.
એ તો હું દેખાડીશ જ, પણ મારા રોટલાના તો નીકળશે ને.
એ ઉપાધિ કરમાં, ગામમાં મારા શેઠ હારે કોઈ નથી હાલે એમ પૈસામાં.
હારું હારું. એ શું કે છે તારા શેઠ?
એ તારી મોલની શેઠ કે છે પથારી ફેરવી, હવે કાચબો બતાય ને.
એ બાપા, એ ગમે એ જનાવર હું કાઢું ને એટલે પેલા મારે આ મોરલી વગાડવી પડે, એ નકર ઈ જનાવર જાયલું નો રે. તારા શેઠની ભાષા હું કઈ સમજતો નથી, એ શું કે છે?
એ એમ કે છે કે તારો બાપ કાચબામાં જાલ્યું શું ન રે.
અર્યો બાપા અર્યો.
પેલા કોને દેખાડું? કા તાર શેઠે નથી જોયો આવો કાસબો એમ કે છે ને?
એ એમ નથી કેતો, આ તારો બાપ દડો છે ને એમ કે છે.
બાપા, ઓરિજિનલ કાસબો કાઢવામાં મજા નહીં, આ ડુપ્લિકેટ જોઈ અને મારા બાપ રાજી થઈ જાવ ને. એ આ તારા શેઠની ભાષાએ તો મને ગાંડો કર્યો.
એ ઈ એમ કે છે કે દડો નહીં, કાસબો દેખાય.
બાપા, ખારા થાવમાં મને એમ કે તમે બી જાશો, પણ આમ જુઓ, એ કાસબો ભાગે બહુ હો, ધ્યાન રાખજો. ક્યાં જાઓ? ઉભો રે, પકડ્યો પકડ્યો. એ ભાગ્યો ભાગ્યો ભાગ્યો, એ ભાગ્યો ભાગ્યો. તારો શેઠ એમ કે છે ને કે તારા ટકા જેવો કાસબો છે.
એ ઈ એમ નથી કેતો, પાછો કાઢ, નકર તું મને માર ખવડાવીશ.
રહ્યો ટાલકુ બાપુ રહ્યો. શું જોવું છે તમારા શેઠને?
શેઠ, શું જોવું છે? એ યારું જોવા છે, યારું.
યારું તો છે બાપા, પણ આમ જોવો, એ ઝેર કાઢ્યા વિનાનો યારું છે અને હાસુ કઈ જાયલો નહીં રે. ટાલકુ બાપુ, આ સાચી ઠપકારે છે, આ શું કે છે?
એ ઈ કે છે કે હું નથી ફાટી પડતો, હાસો યારું કાઢ.
રહ્યો બાપા, તમે કયો છો તો હાસો યારું કાઢું, પણ પેલા મોરલી મારે વગાડવી પડશે. હાલ મારા કાબરા.